ઈચ્છા ધરાવતા હાજીઓ માટે ખ્વાજા ગરીબ નવાઝ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજીઓ હાજર રહ્યા હતા. અડાજણમાં કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત રાજ્ય હજ સમિતિ અને અલ મુક્તબલ મદીનાના નેતૃત્વ હેઠળ ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 28 વર્ષથી હાજીઓ માટે આ ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા કેમ્પ આયોજન કરવામાં આવે છે. આ એક દિવસીય કેમ્પમાં હાજીઓ હજ યાત્રા બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ હજ યાત્રા દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી બાબતો પર યોગ્ય માહિતીનો આપવામાં આવી હતી. સાથે જ હજ યાત્રા દરમિયાન હાજીઓને મદદરૂપ થાય તેવી દવાઓ અને પણ ફ્રીમાં વિતરણ કરાઈ હતી. આ કેમ્પમાં 1500 જેટલા હાજીઓ ભાગ લીધો હતો.
આ દિવાળી બાગ કોમ્યુનિટી હોલ છે અડાજણ પાટિયા પર. ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધીનગરના સંયુક્ત આયોજને સુરત જિલ્લા અને તાપી જિલ્લાના હજ માટે જનાર હાજીઓનું ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યું છે. તેમાં સુરત જિલ્લા અને તાપી જિલ્લાના 1000થી 1200 હાજીઓ જેમણે ફોર્મ પાસ થયા છે તે ભાગ લેશે અને તેના સિવાય સુરતથી પ્રાઇવેટ ટૂરમાં જનાર હાજીઓ 300-400 જેટલા તે ભાગ લેશે. જે
વિદેશી.